પરમાત્મા માટે પ્રેમ, પ્રેમ પરમાત્મા માટે, ત્યાગ સ્વયં માટે અને સેવા સમાજ માટે. સેવા સમાજની, ત્યાગ પોતાના માટે અને પ્રેમ પરમાત્મા માટે. આ ત્રણેય વસ્તુ હોય ને એ માણસ ઉપયોગી, અને ઉપયોગી બને એ કોક દી યોગી બને. ઉપરાષ્ટ્રપતિ બને એ કોઈક દિવસ રાષ્ટ્રપતિ બનવાના ચાન્સ ખરા. એમ જે ઉપયોગી બને એ યોગી બને. તસ્માત યોગી ભવા અર્જુન, ભગવાન કહે છે અર્જુનને, તો એટલા માટે તું યોગી બન. યોગી બનવા માટે શું કરવું? તો કે ઉપયોગી બનવું. ઉપયોગી થવા માટે શું? ઉપયોગી બને રહો જિંદગીભર. જે ઉપયોગી નથી રહેતો ને એ ફેંકાઈ જાય છે. આપણી ઉપયોગિતા ટકાવી રાખવી બને ત્યાં સુધી, જીવનના અંતિમ શ્વાસ સુધી. લાગે ને માણસને કે આ કામના છે તો હચવાય, કારણ કે જે પણ કામનું છે એને માણસ સાચવે છે. ઉપયોગિતા બનાવી રાખો. અને ઉપયોગી થવા માટે પ્રેમ, ત્યાગ અને સેવા. પ્રેમ પરમાત્મા માટે, ત્યાગ પોતાના માટે અને સેવા સમાજના માટે. પ્રજ્ઞાચક્ષુ સ્વામી શરણાનંદજી મહારાજનું આ દર્શન છે. વૃંદાવન કે પ્રજ્ઞાચક્ષુ મહાપુરુષ.